સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું. તો જો આપણી છે ને વિડીયો મૂક્યો તો કોમેન્ટ ઉપર કોમેન્ટ આવે કે તમે દેવા લેવાની હાડીયું રાખો કે કઈ કઈ હાડીયું રાખો. તો આ દેવા લેવાની હાડીયું રાખીએ અને વ્યાજબી ભાવી રાખીએ. તો રૂપલબેનના નંબર એમાં આપણે આપેલા છે. તો આપણે આ જો આ નવી હાડીયું પાછું લઈ આવ્યા આપણી. તો જો કોઈની જોતી હોય ને તો રૂડીબેનનો કોન્ટેક કરજો. પોરબંદરમાં રેલગાડી છાયામાં રેલગાડી ફાટકની બાજુમાં ને લુવાણાનું બુઢા આશ્રમની પાછળ વિસત રૂપા. તો ના તમે એની મળે હગો પોરબંદરમાં. તો કલર તો બધાય અસલ છે. જુઓ તમે આ હાડીયું તો હું તમને આમ ખોલીને બતાવી દા એક બે પીસ, બાકી તો બધાય જો આ રીતે આ બ્લાઉઝ છે. જો એકદમ પરફેક્ટ બ્લાઉઝ આવે છે ને આ હાડી છે. કલર પણ બધા એકદમ અસલ અસલ રૂપારા છે. એક જોઈએ ને એક ભૂલીએ એવા છે. જો આ મહેંદી કલર છે, પિસ્તા મહેંદી કલર જેવી. તો હાડી તો ઘણી બધી છે, કોઈને દેવા લેવા જોતી હોય તો પણ લઈ શકો તમે. આ છે ગુલાબી કલરની. જો આ એનું બ્લાઉઝ છે. જો ને આ એની ધરતી છે. તો બધાય પીસ એકદમ અસલ રૂપારા છે. તો આનો ભાવ તાલય કંઈ મૂંઘ્યું ને તમારે દેવા લેવા તમને પોહાય એ જ ભાવ છે. ભાવમાં 350ની અંદર જ છે બધી. હા, એટલી જ ભાવમાં છે. તો તમારે રૂડીબેનનો કોન્ટેક તમે કરે હેખ્યો એટલે જોવે લીજો. જો આ હાડીયું છે બધી. આ છે પિસ્તા કલર જેવી, બાટલી કલર જેવી, આનું પોલકું પરફેક્ટ જ આવે. જો જો આ રીતે છે. હમણાં તો એવા કામમાં અમે લઈ ગયા ને કે નવરા નથી થતા. આ એકદમ ઝેરી લીલી ને વરિયાળી કલર જેવી, એકદમ ઝેરી કલર જેવી છે ને કાપડ તો એકદમ લસકા જેવું છે. આપણે કોઈને દેવા લેવામાં જોતી હોય તો પણ દેહગીએ. ને આ છે રૂપારી બાંધણી. જો આ છે રૂપારી બાંધણી. જો આંબા ડાળ છે, આને આંબા ડાળ કહેવાય. જો કે એ તો જી બોલીએ એ આમાં બધા બોલે છે. ને આ છે એનો પાલવ ને આ છે બ્લાઉઝ. આ પાલવ છે ને આ બ્લાઉઝ છે. તો પરફેક્ટ આનું બ્લાઉઝ છે. બહુ કલર સરસ છે ને બાંધણી પણ બહુ અસલ છે.
તો આ છે એ બાંધણી છે, પણ પટોરા ટાઈપની બાંધણી છે. જો આ છે બ્લાઉઝ, મેથિયો પીળો છે. આ બ્લાઉઝ છે, આ એનો પાલવ છે. જો પાલવ છે ને આ એની ધરતી છે. ને આ જે બોર્ડર છે ને એ આપણી પટોરાની છે. જો તો આ ઝેરી લીલી છે. તમારે ગમે એટલી ઘરમાં તમે પહેરી શકો અને ધોકા મારે ધોકાવે હગો એવી હાડીઓ છે બધી. જો આ એનું બ્લાઉઝ છે. આ છે આછો ગુલાબી, આછો ગુલાબીની પણ બદામી કલર જેવી છે. આ બદામી કલર છે ને ગુલાબના ગોટા છે, પણ બહુ સરસ સાડી છે. જુઓ તમે, આ એનું બ્લાઉઝ છે. જો ને આખી સાડી છે. આ બદામી કલરની છે. આ પહેરાતા જાણું કોમ્બિનેશન સરસ આવે. ને આ એનો પાલવ છે. જો આ છે બીટ કલરની. જો આ બીટ કલર છે. કાપડ તો બધાના લચકાદાર કાપડ છે. બધી પટોળા ટાઈપની સાડી છે. આ પટોળું છે સરસ, મેથિયા પીળા જેવી છે પટોળામાં. સાડીઓ તો ઘણી બધું છે આપણા પાસે, ખજાનો છે, પણ આપણે આમાં દેખાડીએ તો આમાં પૂરી પડે એને. આ છે મરૂન કલર, એકદમ મરૂન કલર રૂપારો ટીકો ટીક. આપણે નાના મોટા પ્રસંગ જેવો પ્રસંગ હોય ને પહેરીએ તો એ સરસ લાગે. જો આ એનું બ્લાઉઝ જો બહુ મસ્ત છે, એકદમ અસલ છે. સાડીઓમાં કેવું પડે એને જ નહીં. એવા આપણા પાસે દરબારી સાડી પર છે. એક આ કોફી કલરની છે ને આનું કાપડ પણ એકદમ સ્મૂથ છે. જો આ કોફી કલર છે, આ પણ લેરિયું જ છે. જો આમાં ઝીણી પ્રિન્ટ પણ છે અને લેરિયું છે ને આ એનું બ્લાઉઝ છે કોફી કલરનું ને આ એની ધરતી છે. તો એવા આપણી છે ને દરબારી સાડી બતાવીએ, કારણ કે દરબારી સાડી ઘણા કોમેટું છે દરબારી સાડી. તો આપણા પાસે દરબારી સાડી પડશે તો એકદમ અસલ છે. દરબારીના કલર તો એક જોતા ને એક ભૂલાવ્યા ને એકદમ 50 ગ્રામ વજનની છે. સોનાના માળા ન કહે કે ભાઈ સોનાની વીંટીમાંથી નીકળે જાય, પણ આ આપણી નાના છોકરાની વીંટી હોય ને એમાંથી નીકળે જાય એટલી સોફ્ટ છે કાપડ એનું. જો આ બધી દરબારી છે. જો કલર તો ઘણા બધા છે દરબારીમાં, હું તમને બતાવવા. જો આમાં વચ્ચે આપણે જરીની તાર છે, જરીનો લાઇનિંગ છે જરીની. આપણી નાના મોટા પ્રસંગમાં પણ પહેરે હગીએ. જો આ રીતે જો તાર છે જરીના અને આ રીતે બોર્ડર પણ છે જરીની. એટલે આપણે આ દરબારી સ્પેશિયલ દરબાર પહેરે એ જ રીતે દરબારી સાડી જ કહેવાય. જો કાપડ અને કલર બધું એકદમ સરસ છે, વ્યવસ્થિત છે. જો આ છે લેરિયું, બાટલી કલરનું લેરિયું છે. હજે તો આપણા પાસે ઘણી બધી સાડીઓ છે, પણ આપણે એક વિડીયામાં બધી કદાચ ન બતાવે હગીએ તો બે ત્રણ દી આપણે જે વિડીયો મૂકીએ નવી સાડીઓનો તાર હું તમને બતાવે હકા. આ સાડી પણ બહુ સરસ છે, ઝેરી લીલી મરૂન બોર્ડરવાળી, એકદમ અસલ છે. જોવો તમે, લસકા કાપડમાં છે. તો તમે હજી કોન્ટેક નંબર આપ્યા એમાં તાત્કાલિક તમે કોન્ટેક કરીને ઓર્ડર કરજો તો તમારે સાડી તમે મળીએ વહેલા એ પહેલાં મળે જાય. જો આ ઝેરી લીલી છે, આપણી બધી બતાવી દઈએ, માણસની કોઈની ઓલું ન રહીએ કે આ નથી જોઈ. જોવો તમે કલર જોતા જ આપણી મન ખેંચાઈ લેવાનું, એવી બધી સાડીઓ છે. તો હજે તો સાડીઓ તો ઘણી બધી છે. જો આ પડ્યું હશે જો, પણ આપણે એક વિડીયામાં બધી સાડી નહીં આવે. આ છે મહેંદી કલર. જો તો આ બધી સાડી તમને બતાવી. હજે સાડીઓ ઘણી બધી છે, પણ આપણે એટલી બધી કંઈ એક વિડીયામાં બતાવી ન શકીએ. તો આપણી આ રૂપલબેનના જે નંબર આપ્યા એમાં કોન્ટેક કરો, એનું સરનામું આપ્યું અને વહેલા તે તકે વોટ્સએપમાં આપણી એના નંબર છે, એ જ વોટ્સએપ એમાં જ છે અને નંબર એ જ છે, તો તમે કોન્ટેક કરો. ને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ને જાતા જાતા સબસ્ક્રાઈબ કરતા જાજો ને બેલ આઇકન બટન પર દબાવતા જાજો, એટલે તમને રોજે રોજના મારા વિડીયો જોવા મળે. સારું.